કે સ્ટેજ જ ખાલી એમના પાછળ જ ભરાઈ જાય. પછી ન ગાવું હોય તો પછી ના પાડજો, બંધ કરજો. ના ઉતરે તો ના ચાલુ કરી દો ભાઈ. તો પછી દ્વારકાધીશની, લાખણજીમાની, જહુમાની જય બોલી અને આપણે ચાલુ નથી કરવાનું થતું. ઉતરે તો જ ચાલુ કરજો.
અમારા બાપુનો હુકમ છે કે જ્યાં સુધી સ્ટેજ ખાલી ન થાય ત્યાં સુધી કાર્યક્રમ ચાલુ કરવામાં નહીં આવે. ભાઈ, જ્યાં સુધી સ્ટેજ ખાલી ન થાય ત્યાં સુધી કાર્યક્રમ ચાલુ કરવામાં નહીં આવે. તો હવે ભાઈ, હવે મારા વાલા, તમને મારો બાપ કહું છું સાહેબ, એક ધર્મ માટે તમારા પગમાં મારું શીશ ઝુકાવું છું મારા વાલા, મારા વાલા, પ્લીઝ. એ મિત્રો, બાપુનો હુકમ છે, મને કાંઈ તકલીફ નથી, મને કાંઈ તકલીફ નથી, પણ બાપુનો હુકમ છે વ્યવસ્થાના ભાગરૂપે. આ નીચે જગ્યા છે, તમ તાર વિયાવો બાપા. હા, અમારા સરપંચ પોતે હીરાભાઈ હેઠે ઊભા છે સાહેબ, આ એની મહાનતા છે સાહેબ. અને હવે ભાઈ ઘડીક, આપ સિંગર છો? આપ સિંગર છો? આપ હે તમામ સિંગર છો? ભાઈ, ભાઈ, તો અમારો સિરતાજ છો, અમારા પ્રસંગનો શણગાર છો. અને હવે ગુજરાતનું ઘરેણું અને ગુજરાતી ફિલ્મના સુપરસ્ટાર અને સુરના સમ્રાટ કહેવાય અને ક્ષત્રિય કુળનો હીર કહેવાય એવા વિક્રમભાઈ ઠાકોરને વિનંતી કરીએ કે હે મારો બાપ પધારે અને મારી જહો અને મારી લાખોને એવી રાજી કરો. ભાઈ, ભાઈ, જોરદાર તાળીઓના ગડગડાટે ભાઈને વધાવી લઈએ. હા, હા, મોજ. ભાઈ, ઓલું કોડલેસ માઇક જી.
Hello. Hello, hello, check. Hello. Hello, hello, check. Hello. Hello.
પહેલા તો બાપજી અને સંતોની તથા જે જે ભાઈ ભક્તો અહીંયા આવ્યા છે દરેકની પહેલા માફી માંગીશ, કારણ કે ચાલુ શૂટિંગ હતું શેખ હાલોલ પાવાગઢ, અને શૂટિંગમાં પાછું ફાઇટિંગનું શૂટિંગ હતું એટલે લોહી બોય બધું લગાવેલું હતું. એટલે 6 વાગે નવરો થયો, પણ નાહવાનું ધોવાનું થયું, પછી શેખ હાલોલથી આવું એટલે બાપા કાઠું કામ હતું જોરદાર. પણ અહીંયા માતાજીના દર્શન કરવા, બાપજીના દર્શન કરવા અહીંયા ખાસ આવ્યો છું. ઘણી વખત હું આવું છું અહીંયા. અહીંયા કોઈ પણ પ્રસંગ હોય ત્યારે મારે ચોક્કસ આવવાનું હોય છે, કેમ કે આ મારા ઘરનો પ્રસંગ છે. માં જહુને યાદ કરીને ગાવું હોય ત્યારે કેમ કરી ભૂલા, ઓ કેમ કરી ભૂલા, જહુ મને કેમ કરી ભૂલાય, રુદિયે મારા, રુદિયે મારા લખ્યા તમારા નામ, માડી તમને કેમ કરી ભૂલા. ઓ કેમ કરી ભૂલા, લાખો મને કેમ કરી ભૂલાય, રુદિયે મારા હૈયે મારા લખ્યા તમારા નામ, માડી તમને કેમ કરી ભૂલા. ભલે મેહુલભાઈ ભલે. ભલે પંચભાઈ ભલે. હો ફોટો જોઈને માડી તારો ફોટો જોઈને હૈયું મારું હૈયું મારું આજે હરખા, જહુ માને કેમ કરી ભૂલા. ઓ ફોટો જોઈને માડી તારો ફોટો જોઈને હૈયું મારું, હૈયું મારું આજે હરખા, લાખું માને કેમ કરી ભૂલા. ઓ મારા હૈયે વસા જહુમાં માડી તારા ગુણ લાગાવું દિન રાત. ઓ મારા હૈયે વસા આખુમાં માડી તારા ગુણ લાગાવું દિન રાત. ઓ માડી તારા ગુણ લાગાવું દિન રાત.
આહા, એક નાનો દીકરો છે, નાનો એવો દીકરો છે. બેટા આગળ આવી તો, એ દીકરા આગળ. એક નાનો દીકરો એના મમ્મી પપ્પા પરિવારથી થોડોક, આ હા હા હા, લે ઘડીમાં છોકરું અને છોકરું ગોતવા નીકળ્યા. હે ભાઈ ભાઈ.
Monday morning, I play puzzle games. On Tuesday, I choose.
અહીંયા દરેક સમાજના અહીંયા વડીલો, મિત્રો, ભાઈઓ આવ્યા છે, બહેનો આવ્યા છે ને રબારી સમાજ માટે ગાવું હોય ત્યારે હે અમે હીરાવસી હે રાયકા ને રબારી સમાજ માટે ગાવું હોય ત્યારે હે અમે હીરાવસી હે રાયકા રબારી દે હઈ. હે અમે ગાયો તણા ગોવાળ રાયકા રબારી દે હઈ. હે અમે હીરાવસી હે રાયકા રબારી દે હઈ. ભલે માલધારી ભલે.
ભલે રામભાઈ. દ્વારિકાનો નાથ, એણે મને માયા લગાડી મારા વાલા, એણે મને માયા લગાડી મારા વાલા, એણે મને માયા લગાડી રે. હો સુદામાનો મિત્ર મારો ગિરધર ગોપાલ છે, એણે મને માયા લગાડી રે. ઓ મીરાનો શ્યામ મારો ગિરધર ગોપાલ છે, એણે મને માયા, એણે મને માયા લગાડી રે. ઓ ગાયોનો ગોવાળ મારો ગિરધર ગોપાલ છે, એણે મને માયા લગાડી રે. એણે મને માયા લગાડી મારા વાલા, એણે મને માયા લગાડી મારા વાલા, એણે મને માયા, એણે મને માયા લગાડી રે.
હેલો, અહીંયાથી સુંદર મજાનો કૃષ્ણ ભગવાનનું આવું ગીત ગવાતું હોય તો દરેકને વિનંતી કે તમારા હાથમાં મોબાઈલ હોય તો મોબાઈલની ફ્લેશ લાઇટ ચાલુ કરો. દરેકને વિનંતી. હા, હજી ઓછી છે. હા,
હો રાધાનો કૃષ્ણ મારો ગિરધર ગોપાલ છે, એણે મને માયા લગાડી રે. હો એણે મને માયા લગાડી મારા વાલા, એણે મને માયા લગાડી મારા વાલા, એણે મને માયા લગાડી રે.
અહીંયા ક્ષત્રિય સમાજના પણ ઘણા બધા મારા ચાહકો, મિત્રો, ભાઈઓ આવ્યા છે, એમના માટે ગાવું હોય ત્યારે.
હે રજવાડી છીએ અમે મોન ફેર રહીએ, રજવાડી છીએ અમે મોન ફેર રહીએ, ક્ષત્રિય ઠાકોર અમે કહેવૈયે. હે રજવાડી છીએ અમે મોન ફેર રહીએ, રજવાડી છીએ અમે મોન ફેર રહીએ, ક્ષત્રિય ઠાકોર અમે કહેવૈયે. હે બનહવાળા કોઠાના અમે કહેવૈયે.
ભલે બના કોઠા ભલે.
ઓ ઠાકોર મારા, હે રજવાડી પાઘડી અમે રે પહેરીએ, રજવાડી સાફાય અમે રે બોધીએ, હાથમાં તલવાર અમે રે રાખીએ. હે રજવાડી છીએ અમે મોન ફેર રહીએ, રજવાડી છીએ અમે મોન ફેર રહીએ, ક્ષત્રિય ઠાકોર અમે કહેવાઈએ.
ભલે ભલે આશિફ, ભલે મારું વાવ થરાદ ભલે.
હે મારી જહુ તારું સપનું પૂરું કરશે, કરશે રે માં. ઓ મારી જહુ તારું સપનું પૂરું કરશે, તારો જગમાં થશે નામ, તારી રેણી કેણી તો ઈ દુનિયા કરશે રે સલામ.
હે મારી લાખુમાં
સપનું પૂરું કરશે, કરશે માં.
હે મારી
હું તારું સપનું પૂરું કરશે, તારો લાખોમાં પગાર, તારી રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ.
ભલે માલધારી ભલે.
ना जीत की खुशी ना हार।